સમાચાર મોડાસાથી સામે આવી રહ્યા છે. મોડાસામાં કપડાની દુકાનમાં આગની ઘટના સામે આવી છે. શહેરના શામળાજી રોડ ઉપર આવેલી રાજવી કોમ્પ્લેક્સની ઘટના છે કે જ્યાં કપડાની દુકાનમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. કપડાની દુકાનમાં અગમ્ય કારણોસર આગ લાગતા મોટું નુકસાન ગયું હોવાની જે વિગતો સામે આવી છે, કારણ કે દિવાળીનો પર્વ આવી રહ્યો છે, એવામાં દુકાનમાં ફૂલ સ્ટોક હોય ત્યારે મોટું નુકસાનની જે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગને લઈને ફાયર વિભાગની બે ગાડીઓ ઘટના સ્થળે છે. ફાયર વિભાગે આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે, પરંતુ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, મોડાસાના શામળાજી રોડ પરની ઘટના છે કે જ્યાં કપડાના દુકાનમાં આગની ઘટના સામે આવી છે. રાજવી કોમ્પ્લેક્સની ઘટના છે કે જ્યાં આગની ઘટના સામે આવી. ફાયર વિભાગની બે ગાડીઓ ઘટના સ્થળે અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવે છે. જો કે દિવાળીનો પર્વ સામે આવતો હોય, દુકાનમાં સ્ટોક ભરેલો હોય, દુકાન માલિકને મોટું નુકસાન ગયું હોવાની જે આશંકાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે.